નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ના નવી સ્વ અધ્યયન પોથી આપણી ચેનલ ઉપર આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 6 વિજ્ઞાન વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના પાઠ નંબર 6, સજીવો લક્ષણો અને નિવાસસ્થાન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે. ચાલો, અહીં છે આપણે આટલું જાણીએ છીએ અને અધ્યયન નિષ્પત્તિઓ. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1. આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામેની નિશાની કરો. નંબર 1, નીચેનામાંથી કયું ભૂ નિવાસસ્થાન કહી ન શકાય? તળાવમાં માછલી. નંબર 2, વનસ્પતિના શ્વસન માટે જમીનમાંથી કયું વિધાન સાચું છે? તેમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયગાળા દરમિયાન થાય છે. નંબર 3, નીચેનામાંથી વિકલ્પોમાંથી પ્રજનન ક્રિયાને લાગુ ન પડે તે વિકલ્પ કયો છે? આંબાનું મૂળ. નંબર 4, ઉત્સર્જન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો ઉત્સર્જનની પ્રક્રિયામાં શરીરમાં ફક્ત વધારાનું પાણી જ બહાર નીકળે છે. નંબર 5, તન્મય એક અજાણ્યા સ્થળે જાય છે, ત્યાં તેને પર્ણો નાના અને ઓછા હોય તેવી અને કેટલીક તો પર્ણો ન હોય તેવી કાંટાવાળી વનસ્પતિ જોવા મળે છે. તો એ કયા પ્રકારના વિસ્તારમાં ગયો હશે? રણ વિસ્તાર. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. પ્રશ્ન 6થી 27. નંબર 6, તમે જોયા હોય તેવા સજીવોના નામ લખો. તો ગાય, ભેંસ, માછલી, બકરી, ઉંદર, અજગર, હાથી, ઘોડો, સાપ, માણસ, મકોડો, વીંછી, વાંદરો, કાચબો, મધમાખી વગેરે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 6 નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બુક મેળવવા માટે કોન્ટેક નંબર આપેલો છે, કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને જે પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી તમને મળી જશે. નંબર 7, નીચે આપેલા સજીવોનું તેમના નિવાસસ્થાનના આધારે વર્ગીકરણ કરો. જોઈએ, જંગલમાં તો વાઘ, ચિત્તો, શિયાળ, સાલ, સાગ, સીસા. રણ તો ઘુવડ ને ઊંટ, ઘુડખર. માછલી તો પાણીની અંદર માછલી, કરચલો, કમળ, પોયણું અને શિંગોડા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, તફાવત આપો જૈવિક ઘટકો અને જૈવિક ઘટકો. જોઈએ, નિવાસસ્થાનમાં રહેતા સજીવો, વનસ્પતિ અને પ્રાણીઓ જૈવિક ઘટકો કહેવાય છે, જ્યારે નિવાસસ્થાનમાં જોવા મળતી નિર્જીવ વસ્તુઓ જેવી કે ખડકો, હવા, પાણી અને ભૂમિના સમૂહને અજૈવિક ઘટકો કહે છે. ચાલો, જૈવિક ઘટકમાં દાખલા તરીકે લીમડો, કૂતરો, મચ્છર અને માણસ, અને અજૈવિકમાં કાંકરા, પ્રકાશ અને પર્વત વગેરે. નંબર 9, માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી શકે છે, કેમ? ના, કારણ કે માછલીનું શરીર પાણીમાં રહેવા માટેના અનુકૂલનો ધરાવે છે, તે માટે તે ફક્ત પાણીમાં જ રહી શકે છે, જ્યારે ઊંટનું શરીર રણમાં રહેવા માટેના તમામ અનુકૂલનો ધરાવે છે, તે માટે તે રણમાં રહી શકે છે, પાણીમાં ન રહી શકે. નંબર 10, વનસ્પતિને ઉગવા અને યોગ્ય વિકાસ માટે કયા કયા અજૈવિક ઘટકોની જરૂર પડે છે? તો વનસ્પતિને ઉગવા તેમજ યોગ્ય વિકાસ માટે હવા, પાણી, ગરમી અને પ્રકાશની જરૂર યોગ્ય માત્રામાં પડે છે. નંબર 11, થોર એ રણમાં ઉગતી વનસ્પતિ છે, તેને પર્ણ હોતા નથી, તો પોતાનો ખોરાક કેવી રીતે બનાવતા હશે? તો થોરને પર્ણ હોતા નથી, પરંતુ તેના પ્રકાંડની શાખાઓ જાડી અને લીલી હોય છે, જે પર્ણની જેમ હરિતદ્રવ્ય ધરાવે છે અને સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવે છે. નંબર 12, પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે, કારણ આપો. તો કારણ કે પર્વતીય વિસ્તારમાં બરફ વર્ષા અને વરસાદનું પ્રમાણ વધારે હોય છે. વનસ્પતિના આકાર શંકુ આકારના હોવાથી પાણી અને બરફ વૃક્ષો પરથી સરકીને સરળતાથી જમીન પર પડી જાય છે. આમ પર્વતીય અનુકૂલન સાધવા તેમના આકાર શંકુ જેવો હોય છે. નંબર 13, રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટની શરીર રચનામાં શું વિશેષતા હોય છે? તો કે ઊંટના પગમાં ગાદી હોય છે, આથી તેના પગ રણની રેતીમાં ખૂંપી જતા નથી તેમજ ગરમ રેતીમાં સરળતાથી ચાલી શકે છે. તે લાંબા સમય સુધી ખોરાક અને પાણી વિના ચલાવી શકે છે અને તે લાંબા સમય અલ્પ માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે વગેરે જેવી વિશેષતા હોય છે. નંબર 14, માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે, કેમ? તો હા, કારણ કે તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન ગ્રહણ કરી શકે તે માટે તેને ચૂઈ એટલે કે ઝાલર હોય છે. તેના શરીર પર ચીકણા ભીંગડા હોય છે, જેને લીધે તેને પાણીથી રક્ષણ મળે છે અને માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે. નંબર 15, જલીય નિવાસસ્થાનમાં જોવા મળતી વનસ્પતિઓના નામ લખો અને તેની લાક્ષણિકતાઓ જણાવો.
તો કમળ, બામ, જલસર, પોલિયો અને સિંગોડા વગેરે જલીય વનસ્પતિ છે. જલીય વનસ્પતિઓમાં મૂળ બહુ ઊંડા જતા નથી. પર્ણો મોટા, પર્ણો પર ચીકણો સ્ત્રાવ થાય, પોલો, પર્ણદંડ વગેરે લાક્ષણિકતાઓ જોવા મળે છે. નંબર 16, રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોય છે. આવા વિસ્તારમાં ટકી રહેવા માટે વનસ્પતિઓ કઈ વિશેષતાઓ ધરાવે છે? તો કે રણ વિસ્તારની વનસ્પતિને નાના અને ઓછા પાંદડા હોય છે, જેના લીધે પાણીનું બાષ્પોત્સર્જન ખૂબ જ ઓછું થાય છે. તેના માસલ અને દળદાર પ્રકાંડમાં ખોરાક અને પાણીનો સંગ્રહ થાય છે. આથી રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોવા છતાં વનસ્પતિ પોતાનું અસ્તિત્વ ટકાવી શકે છે. નંબર 17, તમે પોતે સજીવ છો. તમારામાં એવી કઈ લાક્ષણિકતાઓ છે જે તમને નિર્જીવથી જુદા તારવે છે? કે હલનચલન કરી શકીએ છીએ, અમારી વૃદ્ધિ થાય છે, શ્વસન કરી શકીએ છીએ, ખોરાક ખાઈ શકીએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ તેમની જાતે જ જઈ શકીએ છીએ, ઉત્તેજના અનુભવાય છે વગેરે જેવી લાક્ષણિકતાઓ નિર્જીવથી જુદા તરવે છે. નંબર 18, તમે મેદાન કે બગીચાની મુલાકાત લો અને ત્યાં જોવા મળતા સજીવ અને નિર્જીવ પદાર્થોની યાદી બનાવો. તો સજીવ પદાર્થો: કીડી, મકોડો, વનસ્પતિ, મચ્છર, વૃક્ષો, છોડ, વેલાઓ, પતંગિયું, ઈયળ, ભમરો વગેરે સજીવો છે. નિર્જીવ પદાર્થો: માટી, લાકડું, પ્લાસ્ટિકનું ટાયર, કાચના ટુકડા, બાકડો, લપસણી, હિંચકા, ફુવારા વગેરે નિર્જીવ પદાર્થો છે. નંબર 19, પર્વતીય વિસ્તારોમાં રહેતા પ્રાણીઓ ત્યાંની પરિસ્થિતિ સામે ટકી રહેવા કયા કયા અનુકૂલનો ધરાવે છે? તો કે પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓના અનુકૂલનો નીચે મુજબ છે. નંબર 1, ઠંડીથી રક્ષણ મેળવવા માટે તેમની ચામડી જાડી અને રૂંવાટી ધરાવે છે. ઉદાહરણ તરીકે યાકને લાંબા વાળ હોય છે, જેથી તેનું શરીર ગરમ રહે છે. નંબર 2, હિમચિત્તાના શરીર, પગ અને પંજા પર ગાઢ રૂંવાટી હોય છે, જે તેને બરફ પર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. નંબર 3, પર્વતીય બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે, જેથી ખડકાળ ઢાળ પર દોડી શકાય. નંબર 20, વનસ્પતિ પ્રજનન કરે છે. જવાબના સમર્થનમાં કારણો લખી સમજાવો. તો કે હા, વિધાન. હા, વિવિધ વનસ્પતિઓ જુદી જુદી રીતે પ્રજનન કરે છે. મોટાભાગની વનસ્પતિ બીજ દ્વારા પ્રજનન કરે છે. કેટલીક વનસ્પતિઓની ડાળી અથવા પર્ણમાંથી નવી વનસ્પતિ ઉગતી હોય છે. બટાકું પ્રકારું દ્વારા નવો છોડ ઉત્પન્ન કરી શકે છે, તો કેટલીક વનસ્પતિઓ કલમ દ્વારા પ્રજનન કરી શકે છે. નંબર 21. વર્ષાએ મગરને જોયો ત્યારે વિચાર આવ્યો કે મગર તો પાણીમાં અને જમીન ઉપર એમ બંને જગ્યાએ રહે છે, તો મગરને નિવાસસ્થાનના આધારે કયા પ્રકારનું પ્રાણી કહેવાય? તો કે મગર જમીન અને પાણી એમ બંને જગ્યાએ રહેવા માટેના અનુકૂલનો ધરાવે છે, માટે તે જમીન અને પાણી બંને જગ્યાએ રહી શકે છે. જમીન અને પાણી બંને જગ્યાએ રહી શકતા હોય તેવા પ્રાણીઓને ઉભયજીવી પ્રાણીઓ કહેવામાં આવે છે. નંબર 22. નિષ્ઠાએ વનસ્પતિ જોઈ ત્યારે એને થયું કે આ વનસ્પતિ આપણી જેમ તો મોં વડે કશું ખાય નથી કે તેને પણ ખાતી નથી કે તેને પણ મોં પણ નથી, તો પછી વનસ્પતિ સજીવ કહેવાય કે નિર્જીવ? કેમ? તો કે વનસ્પતિ સજીવ કહેવાય, કારણ કે તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે, માટે તેને મોં વડે ખાવાની જરૂર પડતી નથી. આ ઉપરાંત વનસ્પતિ પ્રજનન કરે છે, વનસ્પતિની વૃદ્ધિ થાય છે, વનસ્પતિ શ્વસન કરે છે, માટે વનસ્પતિને સજીવ કહી શકાય. નંબર 23. શું વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે? જો હા, તો તમે જાણતા હોય તેવી વનસ્પતિઓના નામ લખો. તો કે લજામણીના છોડની ડાળીને અડકતા તેના પર્ણો બીડાઈ જાય છે. સૂર્યમુખીના છોડના પુષ્પ સૂર્યની તરફ રહે છે અને સૂર્યાસ્ત થતાં પુષ્પ નમી જાય છે અને પોયણા અને રાતરાણીના પુષ્પો માત્ર રાત્રે જ ખીલે છે. નંબર 24. તમે જાણતા હોય તેવી વનસ્પતિઓની યાદી બનાવી આ વનસ્પતિઓને તેમના નિવાસસ્થાનના આધારે અલગ તારવો. જલીય વનસ્પતિ બામ, જળસર, પોલિયા, કમળ, સિંગોડા વગેરે. પર્વતીય વિસ્તાર તો પાઇન, ઓક, દેવદાર. રણ વિસ્તાર થોર, શરુ, આંકડો, બાવળ. જંગલ તો શીશમ, સાગ, સાલ, ખાખરો વગેરે. નંબર 25. નરેન્દ્રએ એકવાર આકાશમાં ઉડતા વિમાનને જોયું. વિમાન જોઈ તેને વિચાર આવ્યો કે આ વિમાન પણ તેની જગ્યા બદલે છે, તો તેને સજીવ કહેવું કે નિર્જીવ? કારણ લખો. તો કે વિમાન નિર્જીવ કહેવાય, કારણ કે સજીવ એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની જાતે જાય છે, જ્યારે વિમાન પોતાની જાતે જઈ શકતું નથી. વિમાન ચાલક દ્વારા તેને આકાશમાં ઉડાવવામાં આવે છે, તેથી વિમાન નિર્જીવ કહેવાય છે. નંબર 25. જો તમે મેદાની વિસ્તારમાંથી અચાનક જ ઊંચા પર્વતીય વિસ્તારમાં રહેવા જાઓ તો તમને શ્વાસ લેવામાં કે શારીરિક ક્રિયાઓમાં તકલીફ પડશે, શા માટે? તો કે હા, શ્વાસ લેવામાં અને શારીરિક ક્રિયાઓમાં તકલીફ પડી શકે છે, કારણ કે પર્વતીય વિસ્તારમાં હવામાં ઓક્સિજનનું સ્તર મેદાની વિસ્તારો કરતાં ઓછું હોય છે. આથી શરીરને ઓક્સિજન મેળવવામાં મુશ્કેલી થાય છે, જેને કારણે શ્વાસ લેવામાં તકલીફ થાય છે. નંબર 27.
વનસ્પતિ હલનચલન કરી શકતી નથી, જ્યારે કાર, બસ જેવા વાહનો હલનચલન કરી શકે છે. તો તમે તે સજીવ છે કે નિર્જીવ એ કેવી રીતે કહી શકશો? કારણ સાથે સમજાવો. તો કે કાર અને બસ હલનચલન કરી શકે છે, પરંતુ તેઓ નિર્જીવ છે, કારણ કે તેઓનું હલનચલન ડ્રાઈવર દ્વારા નિયંત્રિત થાય છે અને તેઓ સ્વતંત્ર રીતે વિકાસ, વૃદ્ધિ અને પ્રજનન કરી શકતા નથી. જ્યારે વનસ્પતિ સજીવ છે, કારણ કે તે પોતાનો ખોરાક જાતે બનાવે છે અને પ્રજનન કરે છે, વૃદ્ધિ પામે છે અને શ્વસન કરે છે. નંબર 28, કારણ આપો. ઉદાહરણ અને સાપ રણની રેતીમાં ખૂબ ઊંડે દર બનાવીને રહે છે. તો કે રણમાં ઉંદર અને સાપ જેવા રણના પ્રાણીઓ હોય છે, જેમને ઊંટની માફક લાંબા પગ હોતા નથી. દિવસ દરમિયાન તીવ્ર ગરમીથી બચવા માટે ઉંદર અને સાપ રણની રેતીમાં ખૂબ ઊંડે દર બનાવીને રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.